કોઠારા પંથકના લોકો દ્રારા પીજીવીસીએલ કચેરીનો ઘેરાવ અને તાળાબંધી. અબડાસા તાલુકાના કોઠારા પીજીવીસીએલ કચેરી ખાતે સાંધવ ખીરસરા કોઠારા ગ્રામજનો દ્વારા લાઇટ અવારનવાર બંધ થવાથી નારાજ થઈ કચેરીને ઘેરાવ કર્યા હતા. વારંવાર લાઇટ ગુલ થતા આવી કાળઝાળ ગરમીમાં જીવવું ખૂબ મુશ્કેલ બને છે તથા કોઠારા ફીડર અલગ કરવાની માંગ સાથે કોઠારા પીજીવીસીએલ કચેરીને ઘેરાવ કરવામાં આવ્યો હતો. પીજીવીસીએલ કચેરીમાં કોઈ પણ અધિકારીઓ હાજર ન હોવાથી કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. પીજીવીસીએલ કચેરીના ઇન્ચાર્જ નાયબ ઇજનેર જે જે પટેલ સાહેબનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે હું કોર્ટ કામે ગયેલ છું. કોઠારા ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં માણસો એકત્રિત થતા પીજીવીસીએલ કચેરીએ પોલીસ કાફલો બોલાવવો પડ્યો હતો. પીજીવીસીએલના નાયબ ઇજનેર જે જે પટેલ સાહેબ તથા નખત્રાણાથી કાર્યપાલક ઇજનેર રાઠોડ સાહેબ પણ અત્રે કચેરી આવી ગયા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તથા નરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી અને રાઠોડ સાહેબ તથા જેટકો જુનિયર ઇજનેર નાયક સાહેબે યોગ્ય કરવાની ખાતરી આપતા મામલો શાંત થયો હતો. ચકુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, વિનોદભાઈ દરજી, કિશોરભાઈ આમર, હમજાબાવા, વિવેકભાઈ અબોટી, ઇસ્માઇલ કુંભાર, અનવર જુનેજા, ડોક્ટર સોકત સુમરા, પ્રવીણસિંહ સોઢા, સાધવ સરપંચ જયુભા જાડેજા, ઉપસરપંચ મોહમ્મદ હુસેન હિગોરા, કોઠારા સરપંચ પ્રતિનિધિ ત્રિકમભાઈ પરગડુ, વિનયભાઈ રાવલ, ખીરસરા ગામના સરપંચ પ્રતિનિધિ મહમદભાઈ સુમરા, સુલતાનભાઈ સુમરા, ભરતસિંહ, નરપતસિંહ જાડેજા, ચેતનભાઈ રાવલ તથા નામી અનામી આગેવાનો, વેપારીઓ પીજીવીસીએલ કચેરીએ હાજર રહ્યા હતા. Report by Hamid Khalifa, Kothara.
આજે જ્યારે કોઠારા મધ્યે કોઠારા ગામનું ફીડર અલગ કરવાની વાત હતી અને આ બધા જ ગામ લોકોએ જ્યારે સબસ્ટેશનનો ઘેરાવ કર્યો ત્યારે અમને જાણ થતાં જ અમે ગામ લોકો અને પીજીવીસીએલના અધિકારીઓ સાથે પોઝિટિવ રહીને બેને રસ્તો કાઢી અને એમનો ધારાસભ્યશ્રીએ પણ ફોન ઉપર ખાતરી આપી છે કે તમારો જે પણ પ્રશ્ન હશે એની ઉપર રજૂઆત થશે અને એને પ્રશ્નનો સોલ્વ થશે. તો કચેરીનું કોઈ ઘેરાવ કરવાથી કે એનાથી કંઈ થવાનું નથી. જ્યારે આપણી સરકાર જ્યારે પોઝિટિવ હોય, સરકાર જ્યારે એક એક માનવના બધા જ કામ પૂરા કરતી હોય ત્યારે આપણે પણ સરકારને સાથ સહકાર આપી અને જીબીના અધિકારીઓને પણ સાથ સહકાર આપ્યો અને એમને પણ પોઝિટિવ જવાબ આપ્યો છે કે જે એમની ખામી થોડી જાજી હતી દૂર કરી અને આવતા દિવસોની અંદર પુરવઠો પૂરો મળશે ગામને એવી ખાતરી આપી છે.
Suresh, Ramesh.
जी सर.
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर.
जी सर.
अरे फैन फास्ट करो।
जी सर. जी
जी सर. जी सर. इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।